રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલનો મોટો જથ્થો મેઘરજ કસાણા ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી મળી આવ્યો.
રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9 અને ધોરણ 10ના આદિવાસી અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની વિદ્યાર્થીનીઓને સમયસર શાળાએ જઈ શકે તે માટે સરસ્વતી સાધના સાયકલ યોજના અમલી બનાવી છે અને જે અંતર્ગત ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી દરેક આદિવાસી અને બક્ષીપંચ વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન સાયકલો અપાતી હોય છે. એ સાયકલોનો મોટો જથ્થો મેઘરજના અંતરિયાળ કસાણા ગામે આવેલ વિશ્વ વત્સલ ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી વરસતા વરસાદમાં પલળતી હાલતમાં લગભગ 700થી 800 સાયકલો મળી આવી છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરોથી પડી રહેલ હાલતમાં સાયકલોનો રિપોર્ટ મેળવ્યો હતો. સમગ્ર બાબતને લઈને વિશ્વ વત્સલ્ય ઉત્તર બુનિયાદી શાળાના કર્મચારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આદિજાતિ કમિશનરની કચેરી દ્વારા છેલ્લા 6 માસથી આ સાયકલો પડી રહી છે. તેઓએ સાયકલો મૂકવા માટે મંજૂરી માંગી હતી. એ સિવાય આ સાયકલો કોને આપવાની છે, કોની છે એ બાબતની કોઈ જાણતા નથી એમ જણાવ્યું હતું. ત્યારે 6 મહિનાથી પ્રવેશોત્સવ 2023ની સાયકલો પડી રહી છે. હાલ 2024નો પ્રવેશોત્સવ પણ પૂર્ણ થઈ ગયો છે. ત્યારે આટલા મોટા જથ્થામાં સાયકલોને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સરકારી તંત્ર આ બાબતે તપાસ કરાવે એ જરૂરી છે.
હું પ્રવીણભાઈ પરમાર, સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે 700-800 નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે. અને સાયકલો લગભગ છેલ્લા 6 માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી. જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી, તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.